અરે તું આ કાકડીને પકડીને અહીં બેઠી છો, મારે એનું કામ છે.
અરે એવું તે વળી શું કામ છે કે આમ હાફડો ફાફડો થઈ ગયો છે? આવી રીતે તો તે મને ગોતી નથી.
અરે ભાઈ, આ મારા ભાઈબંધ ચંદનના પૈસા ચોરાઈ ગયા છે. હું અત્યારે બહુ ઉપાધિમાં છું, એની બેનના લગ્ન અટકી જશે અને આ સમાચાર મારે ગમે તેમ કરીને કેસરને પહોંચાડવા છે. અરે કાકડી, તું એક કામ કર, જો આ સમાચાર છે ને તું જઈને કેસરને પહોંચાડી આવ. જો હું તારે ગળે બાંધી દઉં છું. હા, મેં બરોબર બાંધી દીધું છે, તું ફિકર ના કર. અને આ કેસરને પહોંચાડી દેજે બરોબર. હો, જા જા જા.
જા.
હા બરાબર, એને જ આપજે.
બાપુ, કેમ ચૂપચાપ બેઠા છો? શું વિચારમાં પડી ગયા?
<laughs> જો દીકરી, મારે તને કેટલાય વખતથી એક વાત કહેવી હતી. આજે તારી માં જીવતી હોત તો મારે આ વાત ન કરવી પડત.
પણ બાપુ, એવું તે શું છે?
દીકરી, ઘણા વર્ષો પહેલા તારા ને વિક્રમના લગ્ન માટે હું અને ધનો વચને બંધાયા છીએ.
એટલે?
એટલે દીકરી, હવે તો ઉંમર લાયક થઈ છે, તારા હાથ પીળા થઈ જાય એટલે મારે કોઈ જાતની ચિંતા રહે.
હું એ નમાલા વિક્રમ હારે પરણવા નથી માંગતી.
પણ શું કામ બેટા?
એની જોડે પરણીને હું મારું જીવતર ઝેર કરવા નથી માંગતી.
<laughs> દીકરી, આપણા કુળમાં જીવતર કરતા વડીલોના વચનના મૂલ વધારે હોય છે, એ નિભાવે જ છૂટકો. દીકરી, તારે લગ્ન તો વિક્રમ હારે જ કરવા પડશે.
કાકડી, કાકડી, કરિયાવર માટે રાખેલ પૈસાની ચોરી થઈ ગઈ. ચોરી થઈ ગઈ.
તું એમ સમજતી હોય કે આ બાનાથી ભરમાઈને હું લગ્ન માટે હા પાડી દઈશ તો એ તારી ભૂલ થાય છે. અરે કરિયાવર દેવાની ત્રેવડ નહોતી તો ચંદને જાતે આવવું જોઈતું તું, તને મોકલવાની શી જરૂર હતી?
વડીલ, ચંદન એટલો સ્વમાની છે કે એ મને અહીં મોકલે જ નહીં. હું અહીં આવી છું એની તો ચંદનને ખબર નથી.
તો પછી કયા નાતે તું મને કહેવા આવી છે?
એક સ્ત્રીના નાતે, એક સૈયદના નાતે.
હું તમને એક સ્ત્રીના હૃદયની વ્યથા સમજાવવા આવી છું. જરૂર ન જ હોય ને. તમે પુરુષ છો, તમને શું ખબર કે સ્ત્રી એક વાર જેને પોતાના હૃદયમાં વસાવી ભૂલી શકતી. અને રાધાએ તો મોહનને કાયમ માટે પોતાના મન મંદિરમાં વસાવ્યો છે. મોહન, તું તો સમજદાર છે. અરે વિચાર તો કર, આ તારી જિંદગીનો સવાલ છે. શું પૈસા જેવી મામૂલી ચીજ માટે તું રાધાને તર છોડી દઈશ, જે વર્ષોથી એકમાત્ર તારી જ વાટ જોઈને બેઠી છે? શું તારા હૃદયમાં રાધા માટે કોઈ સ્થાન નથી?
તમારી વાત સાચી છે બેન. હવે મારી આંખ ઉઘડી ગઈ છે. ચંદન પાસેથી કરિયાવર માંગી હું એને પડ્યા ઉપર પાટો મારવા નથી માંગતો.
એટલે શું તું મારી વિરુદ્ધ જઈને રાધા સાથે લગ્ન કરીશ?
હા બાપુ, તમારી સાથે રહીને હું આંધળો ભીત બની ગયો હતો, પણ હવે મને મારા જીવનનો સાચો માર્ગ મળી ગયો છે.
વિચાર કરી લેજે મોહન, તું એ ગરીબ છોકરી હારું થઈને મારી લાખોની મિલકતમાંથી હાથ.
બાપુ, તમારી લાખોની મિલકત કરતા મારે મન રાધાની કિંમત વધારે છે. અરે જરા વિચાર તો કરો, આ જગ્યાએ મારી જ બેન હોત તો?
વાહ મોહન વાહ, અંતે માયાના મોહમાંથી છૂટો તો ખરો.
કેસર, આમ તો હું તને રાધાના લગ્નમાં જવા ન દે, પણ ગંગાબેનના આગ્રહનો અનાદર નથી કરી શકતો. પણ એટલું યાદ રાખજે કે લગ્ન પતે કે તરત જ ઘેર પાછી આવજે.
લે આ વીરપુરમાં કેસર પર ચાંપતી નજર રાખજે. એ ક્યાં જાય છે, શું કરે છે અને કોને મળે છે, બધી વાતની આવીને મને જાણ કરજે.
ઓહો હો હો હો, હું તો આમ આખી નદી ફેંદી આવ્યો પણ ક્યાંય તમે ન જડ્યા. લે, તમે તો અહીં લુગડા ધુઓ છો ને. હું કહું છું, આ રાધાના લગ્ન થઈ ગયા અને કેસર ચંદનના કાલ લગ્ન થઈ જશે, ને તું આમ ક્યાં સુધી વાંઢીની વાંઢી?
હા હા, હવે વાંઢા તો મારે નથી રહેવું, પણ શું કરું, નાનપણમાં તારી સગાઈ તો થઈ ગઈ છે.
હા હા, અરે ભાઈ, મારી તો હગાઈ જ થઈ છે, કઈ લગ્ન થોડા થઈ ગયા છે. અને ઈ હગાઈ તો જ્યારે હું ચોયણોય નહોતો પહેરતો ને ત્યારે થઈ છે, અને ઈ હગાઈ કરનારા હગાવાલા હંધાઈ ગુજરી ગયા, મરી ગયા. હવે રહ્યો છે મારો એકનો એક હાળો, ઈ છે હાવ લોભિયો. ઈ એની માનું હરાવણું કરતો નથી, અને જ્યાં સુધી હરાવણું કરશે નહીં ત્યાં સુધી હું લગ્ન કરીશ નહીં. અને જો તું કેતી હો ને, દગીને હા પાડતી હો ને, તો ઈ હરાવણા વગરની હગાઈ હમણાં ને હમણાં તોડી નાખું.
શું? હમ.
મારા રોયા, શું બોલ્યો? તારે સગાઈ તોડી નાખવી છે? હા,
અરે પણ
અરે પણ એ બિચારો શું કરે? અહીં પાણીમાં મને પૂછવા આવ્યો.
હા, તઈ પછી
હવે પાણીમાં પૂછવા વાળીની તું મૂંગી મર ને, નહીં તો હું તારું જ પાણી ઉતારી નાખીશ.
અરે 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 અરે
જોઈ નહીં તો વળી.
પાણી ઉતારવા વાળી, આજે તો હું તારું પાણી ઉતારી નાખું ને તને તો ઉપાડી દઈશ.
અરે મૂકી દે કહું છું. અરે બેન દે, ઓહો, અરે બાધોડકીના.
પેટીઓ બાધોમાં કહું છું.
ના ના, તું શું સમજે છે મને?
ઓહો, મારી તો ઠંડકે ગઈ, ટાઢકે ગઈ, આ પાણી ઊનું ઊનું થઈ ગયું.
આજે આજે તારી ભલે કરી નાખું છું. છોડ મને, કહી દઉં છું, છોડી દે, નહીં તો હમણાં જોવા જેવી થઈ જશે હો.
અરે એ પેટા જેવી મરી જાય કહું છું, તું મૂકી દે વિખોડિયા બનમાં.
અલી છોડ, છોડ મને.
કેસર, આમ ઉતાવળે ઉતાવળે ક્યાં ચાલી?
એ તો આમ જ તું ગામમાં જતી હતી.
આમ નાહક ક્યાં સુધી છુપાવ્યા કરીશ? હું હંધુએ જાણું છું.
ભાઈ પાછું તમે જાણતા છો તો મને જવા દો. જો આજે હું ચંદનને નહીં મળું તો ફરી ક્યારેય નહીં મળી શકું.
કેમ?
ભાઈ બા, બાપુજી મારા લગ્ન વિક્રમ હારે કરવા માંગે છે ને વિક્રમ હારે લગ્ન કરવા કરતા હું મોતને વધુ પસંદ કરીશ.
કેસર દીકરા, મન હોય તો માળવે જવાય. તમારા બંનેના મન મળી ગયા છે તો દુનિયાની કોઈ તાકાત તમને અલગ નહીં કરી શકે.
ભાઈ બા, તારી મૂંઝવણ તો દૂર થઈ ગઈ, પણ ચિંતાએ મને ચારે કોરથી ઘેરી લીધી છે.
કેમ? એવું તે વળી શું છે?
મારા બાપુએ મારા લગ્ન વિક્રમ હારે કરવાની હટ લીધી છે. જો આપને આમાંથી માર્ગ નહીં કરે તો વિધિ મારી વેરણ થઈ જશે. તારા વગરનું જીવન મારા માટે ઝેર બની જશે.
ધીરજ રાખ કેસર, થોડા જ વખતમાં હું તને તારા ગામને પાદરે મળીશ.
પણ તું આવ્યો એ વાતની મને જાણ શી રીતે થશે?
એ હંધુ તું મારી પર છોડી દે.
પણ જોજે હો, આવવાનું મોડું ના થાય. જ્યાં સુધી તું મને નહીં મળે ત્યાં સુધી મને ચેન નહીં પડે. દુનિયા આપણી દુશ્મન થઈ ગઈ છે.
કેસર, તો મૂંઝાઈશ નહીં. અરે દુનિયાની કોઈ તાકાત આપણને મળતા નહીં રોકી શકે. હા કેસર.
Devaji, આ કેસરે તો હદ કરી નાખી.
કેમ ધના, એવું તે શું કર્યું છે મારી દીકરીએ?
તારી લાખ મનાઈ હોવા છતાં કેસર જયારે વીરપુર ગઈ હતી ત્યારે ચંદનને મળી હતી.
ધના, હું આ વાત માનવા તૈયાર નથી.
અરે માનવા તૈયાર ન હો તો જીવતો જાગતો પુરાવો મારી પાસે છે. રામજી, આમ આવ, જે જોયું હોય તે કહી દે.
હા બાપુ, આ વાત સાચી છે અને હજી મોકો મળશે ને તો ચંદન કેસરબાને મળશે એમ કહેતો હતો.
જા, જતો રે. જોયું? એટલે જ કહું છું કે દીકરી ઉપર કાબુ રાખ, નહીં તો તારી આબરૂનું લીલામ કરશે અને ભેગી મારી આબરૂનો ઉજાગરો કરાવશે.
ના ધના ના, હું જીવું છું ત્યાં સુધી એવું ક્યારે નહીં બને. કેસર,
બાપુ.
શું એ વાત સાચી છે કે રાધાના લગ્ન વખતે તું ચંદનને મળી હતી?
હા બાપુ.
મારી આટ આટલી ના હોવા છતાંય તું એને મળી? અરે આને કારણે આજે મારે ધનાના કેટલા આકરા વેણ સાંભળવા પડ્યા.
પણ હું
પણ ને પણ તું એ જાણે છે કે તું એના દીકરાની થનાર વહુ છે. તું જ જો અણછાટતું વર્તન કરીશ તો આપણી અને એની આબરૂ શું?
પણ બાપુ, જ્યારે હું વિક્રમ હારે પરણવા જ નથી માંગતી પછી એમની આબરૂ જવાનો સવાલ જ પેદા નથી થતો.
કેસર, તારા અને વિક્રમના લગ્ન નિશ્ચિત છે, એમાં કોઈ ફેરફાર નહીં થાય.
મફત, આપણે જેતપુરની સીમ સુધી તો પહોંચી ગયા, પણ હવે કેસર સુધી કેવી રીતે પહોંચીશું?
હા હા હો, હવે કેવી રીતે શું? જેવી રીતે આ સીમ સુધી પહોંચ્યા છીએ એવી રીતે.
ના મફત ના, તું તો જાણે છે કે આ ગામમાં હું એમ પગ નહીં મૂકું.
હા હા હો, ઈ તારી વાત સાચી. અને તારો વટ ઈ મારો વટ. જે ગામમાં તું પગ ન મૂકે ને ઈ ગામમાં તો હું પગનો અંગૂઠોય ન મૂકું.
તો પછી કરીશું શું?
એક ઉપાય છે, આ કાકડીને મોકલીએ કેસરના ઘેર. ઈ કેસરના ઘેર જઈને કેસરને તેડીને અહીં આવે.
હા, એ ઠીક છે.
હે તો મોકલું છું. એ કાકડી તું જા, મારા આમું જોને અવડું ડાચું કરીને હું ઊભી છું. જા તું કેસરના ઘેર અને એને તેડીને તરત પાછી અહીં આવજે, સમજી? જા કહું છું. એ આળહુના પેટની, જા જટ. હા, અને જોજે રસ્તામાં કોઈ તારી નહીતના પેટનો મળે તો વાતો કરવા ઊભી રહેતી નહીં, સીધી કેસરના ઘેરે જ જાજે.
કાકડી, જા, પેલા જલ્દી જા. ચંદન,
કેસર, સર, કેમ આટલી મોડી આવી?
મોડી મોડી આવી તો આપણા લગ્ન પાકા.
લગન લગન તો પાકા, પણ
પણ શું?
એમાં એ વાતનું નડતર છે.
નડતર?
હા,
કઈ વાતનું?
જે હું તને ઘણા સમયથી કહેવા માંગતો હતો, પણ હિંમત નહોતી ચાલતી. વિચાર્યું કે મોકો આવશે ત્યારે કહીશ. આજે મોકો છે, કાલ ઉઠીને તને એવું ન લાગે કે મેં તને અંધારામાં રાખી.
તું કહેવા શું માંગે છે એ સમજાતું નથી. જે કાંઈ કેવું હોય.